સ્કેમર્સ લોકોને છેતરવા અવનવા કિમિયા અજમાવતા હોય છે. ઓનલાઈનની દુનિયામાં તમારી એક ભૂલ ભારે પડી શકે છે. આ જ બાબતે આરબીઆઈએ એલર્ટ આપ્યું છે. જોઈએ શું છે વાત. આરબીઆઈએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક વિડીયો પોસ્ટ કરી ખાસ ચેતવણી આપી છે, જેમાં અજાણી લિંક પર ક્લિક ન કરવા સલાહ આપવામાં આવી છે. એસએમએસ કે ઈમેલ સહિતના માધ્યમથી અજાણી લિંક તમને મોકલવામાં આવે તો તેને ધ્યાનમાં લેવી નહીં. જો તમે અજાણી લિંકમાં રસ લઈ ક્લિક કરો તો સ્કેમર્સ તમારા બેન્કિંગ ક્રેડેન્શિયલની ચોરી કરે છે. સ્કેમર્સ તમારા બેંક ખાતામાંથી પૈસા પણ ચોરી શકે છે. સ્કેમર્સ ઓટીપી, કસ્ટમર કેર કે કોઈ અન્ય પ્રકારે પણ છેતરપિંડી કરે છે. આરબીઆઈની વિડીયો પોસ્ટમાં સ્કેમર્સ સામાન્ય વ્યક્તિને ડિજિટલની દુનિયામાં શિકાર બનાવે છે તે ખૂબ જ સરળ રીતે સમજાવવામાં આવ્યું છે. ઓનલાઈનનો ભોગ ન બનવા સાવચેત રહેવું જોઈએ. અજાણી લિંક પર ક્લિક કરવું નહીં અથવા તો કોઈ સંજોગોમાં તમારી સાથે છેતરપ થઈ રહ્યાનું કે કોઈ અયોગ્ય થઈ રહ્યાનું જણાય તો તાકીદે જ પોલીસને જાણ કરવી.